પણ ઓલો દીવો યાડી વાટનો અને અમારા કુળમાં કુળમાં ઈ કરેલ હોય, પણ તો જાવા જાવા દેતી નહીં જોગણી. અરે રે મારી લાખે વાતું એલા. પણ મારી જગદંબા માતું જોગણી અને એમ જપીએ જપીએ તોળાઈ જાપ તોળાઈ, પણ અખંડ અખંડ દીવા તારા બળે માં. અરે રે તું તો પરગટ આપો યાર. હા ભાઈ હા. પણ મારી વ્રત લીધું વરુડી તણું ઇફેક્ટ આપો ગાવ ત્યારે ઇફેક્ટ આપો. અનયન ધન દાન ધન ધન દેવા દાન ધન દેવા દાન, પણ લેવાના લેવાના તારે હેવા નહીં. એ મારી ધન ધન હોન લયા. हमें तो अपनों में लुटा, गहरों में कहां दम था यार। हमारी कश्ती डूबी वहां तो पानी भी कम था यार।
પણ અમે આવીને ઉતારો કર્યો અન તમને જબર જબર હોશીલા જોય, હોશીલા જોય. પણ અમે આવી પણ અમે આવીને ઉતારો કર્યો અન તમને જબર જબર હોશીલા જોય. પણ આ તો કામણ કામણ ગારું કોઈ, અરે રે ઈ તો પાદર તમાણું પરહા. આયા જે પણ પૈસા તમારા તરફથી ગોળ આવવાનો છે, આ ઉડાડ્યા નો કહેવાય, ગોળ કર્યો કહેવાય. ઉડાડ્યા તો મુંબઈના બિયર બારમાં ઉડાડે એને ઉડાડ્યા કહેવાય. એટલે એ જે પૈસા આવશે એ ભગવતીના સાનિધ્યમાં, બે મુખી માતાજીના સાનિધ્યમાં રહેવાના છે. હું ઘણીવાર ડાયરામાં બોલ્યો છું, બોલું તે ઇફેક્ટ ઓછી કરો, ગાવ ત્યારે આપો વડીલ. અમે તો અપનોને લૂંટા ગેરો મેં કહા દમ થા યાર. બોલું ત્યારે ઇફેક્ટ ઓછી કરો વડીલ. આ જે પૈસા આવે તમારા સાનિધ્યમાં માતાજીના એક સારા કામમાં વપરાવાના છે. હું ઘણીવાર કહું કે આવા યુવાનો બધા પૈસાનો ગોળ કરતા હોય ને, એટલે ખહુરિયા ખૂણામાં બેઠ બેઠા વાતું કરતા હોય, કારણ કે એને તો કાંઈ દેવા લેવાનું હોય નહીં, એટલે ઈર્ષા કર્યા કરે આ બધા પૈસા એકચ્યુઅલી બે નંબરના છે. લે તો તમે દસ નંબરના, નવ નંબરના, આઠ નંબરના, સાત નંબરના લઈને વહી આવો ને, એમ નહીં, જેવા તેવાથી થાય નહીં. આ તો કિરત હુંદા કામ, રાણા રગત તો નીકળે જો ચીરે ચામ. આ ચામડી ચીરો ને તો લોહી નીકળે, એમ નામ નીકળે નહીં. અને જેવા તેવાથી દાતારીના કે મર્દાનગીના કામ થાય નહીં. બાયલા કોઈ દી બારવટે ન નીકળે યાર. હા ભાઈ હા, હર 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 મહાદેવ. ભાઈ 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 ભાઈ. પણ ઓલો જડિયો વૈસો જંગલમાં, પણ મારા ભોળાના પણ ઓલો જડિયો જંગલમાં વસે, અનવાળી ઘોડાનો ઘોડાનો દાતાર નો દાતાર. પણ ત્રુછો ત્રુછો રાવળ જામને, અરે રે એને હાકી દીધો આખો હાલાર, આખો હાલાર. જય જય સિયારામ. આ મહેન્દ્રસિંહ. ના જાતની શંખા મૃગ મુદ પંકાન ઘમ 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 કા ગુગરુ કા. આયા બધા સ્ટેજ નાનું છે, તમે બધા ગોળ કરવા વાળા માતાજીની દયા જાજા છો. શક્ય હોય તો નીચે ઉભા રહીને ગોળ કરો ને તો મજા આવશે યાર. આ આમે તમે વિડીયોમાં એકચ્યુઅલી આવી જ જવાના છો, પણ મારા ગળાના હમ છે, તમારો બધાનો પ્રેમ છે. આવડું મોટું સરસ આયોજન કર્યું. આ બધાય મિત્રો કોઈએ આ વાહન પાર્કિંગ કરાવ્યા હોય, કોઈ આયા સ્ટેજ સુધી, સવે સવની રીતથી રાતને અંજવાળી છે. આ એક રાત છે ને એ કોઈ એકનાથી ન અંજવાળું આપે, સવે સવની રીતથી આ રાતને અંજવાળી છે. કોઈએ દીવડા પ્રગટાવ્યા તો કોઈએ પોતાની જાતને બાળી છે યાર. આ બધાની વિનંતી, નીચે ઉભા રહીને ગોળ કરો, તમારું બધા માન માતાજી માની લેવાના છો. હા, ઉપર એક તો સ્ટેજની હકડાય છે ને એમાં તમારો પ્રેમ એટલો બધો ઉભરાય છે, એટલા માટે બધાને વિનંતી, નીચે ઉભા રહીને ગોળ કરો એટલે મજા આવે અહીંથી. પણ કેવો છે મારો ભગવાન, ભોળો ના થાય ભૂદેવો છે, ત્યારે મને શિવ યાદ આવે. અને હવે આ થોડાક પૈસા રહેવા દેજો, માલ એ તો મોહબ્બત હે યાર. આની સ્મેલ લ્યો ને તોય મજા આવે, થોડાક સ્મેલ લેવા માટે રહેવા દેજો આયા. હા. ના જાતની શંખા મૃગ મુદ પંકાન ઘમ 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 મ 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 જંગ ઘમ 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 કા ગુગરુ કા ઢોલું કા ઢમકા વાત હમકા ન ડમ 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 કા ડમ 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 કા ડમરું કા. આ મંગળુભાઈ.